મેષ રાશિવાળા, પોતાના સાથી મનુષ્યોથી શ્રેષ્ઠ હોવામાં કોઈ મહાનતા નથી. સાચી મહાનતા પોતાના પૂર્વ સ્વરૂપથી શ્રેષ્ઠ હોવામાં છે અને આજ એ મૂળ મંત્ર છે જે મેષ રાશિના જાતકો માટે આગલા 15 દિવસોની દશા અને દિશા નિર્ધારિત કરવાનો છે, કારણ કે આપણે જે કાલખંડમાં પ્રવેશ કરી રહ્યા છીએ 5 જાન્યુઆરી 2026થી 17-20 જાન્યુઆરી 1926, તે જ્યોતિષીય ગણતરીઓ અનુસાર એક મહાસંધિકાળ છે. એક એવો વિશેષ સંયોગ જ્યાં બ્રહ્માંડ તમને બીજાઓથી નહીં પણ તમારા પોતાના જૂના સંસ્કરણથી બહેતર બનવાનો એક દુર્લભ અવસર આપી રહ્યું છે. જો તમે મેષ રાશિના જાતક છો તો આ ચર્ચાને અંત સુધી બહુ ધ્યાનથી સાંભળજો, કારણ કે હું અહીં તમને ડરાવવા કે વ્યર્થ આશાઓ આપવા નથી આવ્યો. આપણે વાત કરીશું એ ચતુર્ગ્રહી યોગ વિશે જે તમારા ભાગ્યના દ્વાર ખખડાવી રહ્યો છે અને એ તર્કો વિશે જે બતાવી રહ્યા છે કે 15 જાન્યુઆરી પછી તમારી સાડાસાતીનું સમીકરણ કેવી રીતે પૂરી રીતે પલટવાનું છે અને આ ચર્ચાના અંત સુધી તમારી પાસે એક સ્પષ્ટ રૂપરેખા હશે કે કેવી રીતે આ 15 દિવસોમાં પોતાની ઉર્જાને ભાગ્યમાંથી કાઢીને કર્મના સિંહાસન પર સ્થાપિત કરવી. તો ચાલો નક્ષત્રોની આ ભાષાની વિવેચના કરીએ. તમારા નવમ ભાવમાં એટલે કે ધનુ રાશિમાં ગ્રહોનું એક મહાસંમેલન ચાલી રહ્યું છે જેને જ્યોતિષમાં ચતુર્ગ્રહી યોગ કહે છે. ધ્યાન આપો કોણ બિરાજમાન છે અહીં. અહીં સૂર્ય છે જે તમારી આત્મા અને સત્તાના કારક છે. અહીં મંગળ છે જે તમારા લગ્નેશ છે અને ઉર્જાના સ્ત્રોત છે. અહીં બુધ છે જે તમારી બુદ્ધિ અને નિર્ણય ક્ષમતાને નિયંત્રિત કરે છે અને સાથે જ શુક્ર છે જે ધન અને વૈભવના સ્વામી છે. ચાર પ્રમુખ ગ્રહ તમારા ભાગ્ય સ્થાનને જાગૃત કરી રહ્યા છે, જેનો અર્થ સ્પષ્ટ છે કે 12 જાન્યુઆરી સુધી પ્રકૃતિ સ્વયં ઈચ્છે છે કે તમે વિસ્તાર કરો. આ સમય સંકુચિત વિચારસરણીનો નથી. આ સમય મોટી યોજના હોય, લાંબી યાત્રા હોય અને પોતાના દ્રષ્ટિકોણને વિસ્તૃત કરવાનો છે. અત્યારે તમારી પૂરી એકાગ્રતા વિસ્તાર પર હોવી જોઈએ, કિંતુ અહીં એક સાવધાન રહેવાવાળી વાત છે કે આ ઉર્જા સ્થાયી નથી. 12 જાન્યુઆરી પછી બ્રહ્માંડ પોતાની ચાલ બદલશે અને આ બધી ઉર્જા નવમ ભાવમાંથી નીકળીને તમારા દશમ ભાવ એટલે કે મકર રાશિમાં પ્રવેશ કરશે અને મકર રાશિનો અર્થ છે કઠોર પરિશ્રમ. અહીં સમીકરણ હજુ વધારે રોચક થઈ જાય છે, કારણ કે બે નિર્ણાયક ગ્રહ પહેલાથી જ પોતાની જગ્યા બનાવેલા છે, જેમાં પહેલો રાહુ તમારા 11મા ભાવમાં જે લાભ આપવા માટે તત્પર છે, પણ ભ્રમ પણ ઉત્પન્ન કરી શકે છે. અને બીજો શનિ તમારા 12મા ભાવમાં, કારણ કે તમે સાડાસાતીના પ્રભાવમાં છો. શનિદેવ અહીં તમારા ધીરજ અને અનુશાસનની અંતિમ પરીક્ષા લઈ રહ્યા છે. તો કુલ મળીને આગલા 2 સપ્તાહનું લેખાજોખા એ છે કે પહેલા 10 દિવસ ભાગ્ય તમને ગતિ પ્રદાન કરશે અને આગલા 5 દિવસ કર્મ તમારી પાસે પરિણામ માંગશે. અને આ બધાના કેન્દ્રમાં છે 15 જાન્યુઆરી, જ્યારે તમારા લગ્નેશ મંગળ ઉચ્ચ અવસ્થામાં આવશે. આ એ તારીખ છે જે તમારા કરિયરની દિશા બદલી શકે છે. તો આવો હવે જીવનના દરેક પાસા, કરિયર, ધન અને સંબંધોને તથ્યો અને તર્કોની સાથે ઊંડાઈથી સમજીએ. સૌથી પહેલા વાત કરીએ એ વિષયની જે આ સમયે તમારા માટે સૌથી મહત્વપૂર્ણ છે, એટલે કે તમારું કરિયર અને પ્રોફેશન. મિત્રો, મેં શરૂઆતમાં કહ્યું હતું કે આ સમય ઐતિહાસિક છે અને એવું હું એટલે કહી રહ્યો છું કારણ કે તમારા દશમ ભાવમાં થનારી હલચલને આપણે બે ચરણોમાં વહેંચીને સમજીશું. પહેલું ચરણ 5 જાન્યુઆરીથી 12 જાન્યુઆરી, જે યોજના બનાવવાનો સમય છે. આ દરમિયાન તમારા લગ્નેશ મંગળ અને કરિયરના કારક સૂર્ય બંને નવમ ભાવમાં છે. નવમ ભાવ ભાગ્યનો છે, પણ આ કર્મથી 12મો ભાવ પણ છે, જેનો મતલબ છે કે 12 તારીખ સુધી તમને લાગશે કે તમે મહેનત તો બહુ કરી રહ્યા છો અને પ્લાનિંગ બહુ શાનદાર છે, પણ જમીની હકીકતમાં મોડું થઈ રહ્યું છે. જો તમે કોઈ પ્રોજેક્ટ લોન્ચ કરવા માંગો છો તો થઈ શકે કે 12 તારીખ સુધી તમને મંજૂરી ન મળે, અથવા જો તમે ઇન્ટરવ્યૂ આપી રહ્યા છો તો થઈ શકે કે કોલ આવવામાં સમય લાગે. અહીં તમારે શનિની ભૂમિકા પણ સમજવી પડશે, કારણ કે શનિ 12મા ભાવમાં બેસીને તમારા કરિયર ભાવ પર પોતાની ત્રીજી દ્રષ્ટિ નાખી રહ્યા છે અને આ દ્રષ્ટિ વિલંબ પેદા કરે છે. તમને લાગશે કે વસ્તુઓ અટકી રહી છે અને તમને સુસ્તી મહેસૂસ થઈ શકે છે. મારી સલાહ 12 જાન્યુઆરી સુધી હતાશ ન થવાની છે, કારણ કે આ સમય તીરને પાછળ ખેંચવાનો છે. તમારી ફાઇલ્સ તૈયાર રાખો અને તમારી પ્રેઝન્ટેશનને પોલિશ કરો. અને પછી બીજું ચરણ 13 જાન્યુઆરીથી 17 જાન્યુઆરી, જે વિસ્ફોટનો સમય છે. અને પછી આવશે એ સમય જ્યારે ગેમ પૂરી રીતે પલટી જશે. 12 જાન્યુઆરીએ શુક્ર 10મા ભાવમાં આવશે. શુક્ર તમારા માટે ધન અને વેપારના સ્વામી છે અને જેવો આ કર્મ ભાવમાં આવશે તમારા કામમાં એક ચમક આવશે અને ઓફિસમાં તમારા કામની તારીફ શરૂ થશે. 14 જાન્યુઆરી મકર સંક્રાંતિના દિવસે સૂર્યદેવ 10મા ભાવમાં પ્રવેશ કરશે. કાલ પુરુષની કુંડળીમાં 10મા ભાવમાં સૂર્યને દિગ્બલ પ્રાપ્ત થાય છે, એટલે કે સૂર્ય અહીં સૌથી વધારે તાકાતવર હોય છે. જો તમારું કોઈ સરકારી કામ અટક્યું છે, ટેન્ડર પાસ નથી થઈ રહ્યું કે બોસ સાથે પંગો ચાલી રહ્યો છે, તો 14 તારીખ પછી સ્થિતિ તમારા પક્ષમાં હશે.
15 જાન્યુઆરીની આ તારીખને માર્ક કરી લો, કારણ કે તમારા રાશિ સ્વામી મંગળ મકર રાશિમાં પ્રવેશ કરશે અને મકર રાશિમાં મંગળ ઉચ્ચના થઈ જાય છે. મંગળ સેનાપતિ છે અને જ્યારે સેનાપતિને સિંહાસન મળે છે અને તે પણ પોતાની સૌથી તાકાતવર અવસ્થામાં, તો તે રોકાતા નથી. પરિણામ સ્વરૂપ આ રૂચક પંચ મહાપુરુષ યોગનું નિર્માણ કરશે. 15 જાન્યુઆરી પછી તમારી અંદર ઉર્જાનો વિસ્ફોટ થશે. તમે થાકવાનું ભૂલી જશો અને તમારા કામ કરવાની સ્પીડ જોઈને લોકો હેરાન રહી જશે. જે લોકો પ્રમોશનની કતારમાં છે, 15થી 31 જાન્યુઆરીની વચ્ચે તમને તે લેટર મળી શકે છે અને જો તમે જોબ બદલવા માંગો છો તો 15, 16 અને 17 જાન્યુઆરીએ એપ્લાય કરો, કારણ કે સફળતાની સંભાવના 100% છે. અમારા ડેટા અનુસાર જો તમે engineering, medical, research, real estate, police, સેના કે કન્સ્ટ્રક્શનના ક્ષેત્રમાં છો તો આ સમય તમારા જીવનનો સુવર્ણકાળ સાબિત થઈ શકે છે. પણ સાવધાની એ રાખવાની છે કે મંગળ જ્યારે ઉચ્ચના હોય છે તો વ્યક્તિ હાવી થવા લાગે છે, એટલે 15 જાન્યુઆરી પછી તમારા સહકર્મીઓ પર હુકમ ચલાવવાથી બચો અને યાદ રાખો, લીડર એ છે જે સાથે લઈને ચાલે, ના કે માત્ર આદેશ આપે. કરિયરની ઊંચાઈઓ પછી હવે વાત કરીએ અર્થવ્યવસ્થાની. શું તમારું ખિસ્સું ભારે હશે કે ખર્ચા તમને પરેશાન કરશે? અહીં એક બહુ જ દિલચસ્પ વિરોધાભાસ બની રહ્યો છે. એક તરફ છે રાહુનું વરદાન, કારણ કે રાહુ તમારા 11મા ભાવમાં બિરાજમાન છે અને કુંભ રાશિનો રાહુ 11મા ભાવમાં બહુ મજબૂત માનવામાં આવે છે. ડેટા સેટ કહે છે કે આ બેવડા લાભની સ્થિતિ છે, જેનો અર્થ છે કે 5થી 17 જાન્યુઆરીની વચ્ચે તમારી પાસે પૈસાની કમી નહીં રહે અને પૈસાનો પ્રવાહ નિરંતર બનેલો રહેશે. તમને અચાનક અનપેક્ષિત સ્ત્રોતોથી પૈસા મળી શકે છે, જેમ કે શેરબજારથી નફો, કોઈ જૂની ફસાયેલી પેમેન્ટનું પાછું આવવું કે કોઈ સાઇડ બિઝનેસથી અચાનક લાભ થવો. વિશેષ કરીને 12 જાન્યુઆરી પછી જ્યારે ધનના સ્વામી શુક્ર કર્મ ભાવમાં આવશે તો તમારા પ્રોફેશનથી તમારી ઇન્કમમાં સીધી વૃદ્ધિ દેખાઈ રહી છે. પણ બીજી તરફ છે શનિ અને શુક્રની ચેલેન્જ, એટલે રોકાઓ અને ખુશ થતા પહેલા આ ચેતવણીને સાંભળો. તમારા 12મા ભાવમાં શનિદેવ બેઠા છે અને 12 જાન્યુઆરી સુધી શુક્ર નવમ ભાવમાં છે. શુક્ર લક્ઝરી છે અને શનિ ખર્ચ છે. 5થી 12 જાન્યુઆરીની વચ્ચે તમને વગર વિચારે ખરીદી કરવાનો દોરો પડી શકે છે. તમે ઓનલાઈન સ્ક્રોલ કરી રહ્યા છો અને કોઈ મોંઘી વસ્તુ દેખાઈ અને તમે ખરીદી લીધી અને પછી ખબર પડશે કે તેની જરૂર જ નહોતી, અથવા તમે દોસ્તો સાથે પાર્ટીમાં ગયા અને જોશમાં આવીને પૂરું બિલ ચૂકવી દીધું. આને જ્યોતિષમાં કહે છે ધનનો અપવ્યય.
રાહુની જાળમાં ફસાતા નહીં. સૌથી મોટી સાવધાની જે હું તમને આપવા માંગુ છું તે છે સટ્ટો કે જુગાર. 11મા ભાવનો રાહુ તમને કાનમાં કહેશે કે અરે બધા પૈસા આ શેરમાં લગાવી દે, કાલે ડબલ થઈ જશે, કે ક્રિપ્ટોમાં લગાવી દે, રાતોરાત અમીર બની જશે. મિત્રો, આ રાહુની જાળ છે, કારણ કે શનિ 12મામાં બેઠા છે જે નુકસાન કરાવવા માટે તૈયાર છે. મારી સલાહ છે કે 5થી 17 જાન્યુઆરીની વચ્ચે કોઈ પણ જલ્દી અમીર બનો સ્કીમથી દૂર રહો અને તમારી મહેનતની કમાણીને સુરક્ષિત રાખો. રોકાણ કરો પણ જુગાર ન રમો. ધન અને કરિયર પછી સૌથી મોટું ધન છે સ્વાસ્થ્ય. મેષ રાશિવાળા, તમારી સેહતની કુંડળી આ પખવાડિયામાં બે અલગ અલગ કહાનીઓ કહી રહી છે. કહાની એક મુજબ 5 જાન્યુઆરીથી 14 જાન્યુઆરી સુધી સંવેદનશીલ સમય છે. આ દરમિયાન તમારા રાશિ સ્વામી મંગળ સૂર્ય અને બુધ સાથે નવમ ભાવમાં છે. હવે તમે પૂછશો, આચાર્યજી, નવમ ભાવ તો સારો હોય છે, પછી સમસ્યા શું છે? સમસ્યા છે સૂર્ય અને બુધની યુતિ અને મોસમનો પ્રભાવ. ડેટા સેટ સ્પષ્ટ રૂપે સંકેત આપી રહ્યો છે કે આ સમયે તમને નાક, કાન અને ગળાની સમસ્યાઓ ઘેરી શકે છે, જેમ કે ગળામાં સંક્રમણ, ટોન્સિલ્સની દિક્કત કે પછી બેવજહનો માથાનો દુખાવો અને આંખોમાં બળતરા. કારણ કે મંગળ પણ ત્યાં જ છે તો શરીરમાં પિત્ત વધી શકે છે, પણ બહારનું હવામાન અને કફ તમને જકડી શકે છે. ઉપાય તરીકે 14 તારીખ સુધી ઠંડી વસ્તુઓથી દૂર રહો. આઈસ્ક્રીમ, કોલ્ડ ડ્રિંક્સ કે રાત્રે દહીંનું સેવન તમારા માટે ઝેર સમાન હોઈ શકે છે, એટલે તમારી રોગપ્રતિકારક શક્તિ પર ધ્યાન આપો. કહાની 2 મુજબ 15 જાન્યુઆરી પછી શક્તિનો સમય છે. જેવી 15 જાન્યુઆરી આવશે અને મંગળ 10મા ભાવમાં ઉચ્ચના થશે, ચમત્કાર થશે. તમે મહેસૂસ કરશો કે અચાનક તમારી બધી સુસ્તી ગાયબ થઈ ગઈ છે અને તમારા શરીરમાં એક નવી જાન આવી ગઈ છે. મંગળ લોહી અને મજ્જાના કારક છે અને ઉચ્ચનો મંગળ તમારી જીવનશક્તિને શિખર પર લઈ જશે. જો તમે જીમ જાઓ છો કે સ્પોર્ટ્સમાં છો તો 15 તારીખ પછી તમારું પરફોર્મન્સ બહેતરીન હશે અને જૂના રોગો સામે લડવાની તાકાત તમને મળશે. બસ એક નાની ચિંતા છે કે શનિ 12મા ભાવમાં છે અને જ્યારે મંગળ 10મામાં આવશે તો એમની દ્રષ્ટિ શનિ પર પણ પડશે. આનાથી તમને ક્યારેક ક્યારેક ઊંઘ ન આવવાની ફરિયાદ થઈ શકે છે. મગજ એટલું એક્ટિવ રહેશે કે રાત્રે સૂઈ નહીં શકો, તેથી મેડિટેશનનો સહારો જરૂર લો. આવો હવે વાત કરીએ સંબંધોની, એટલે કે પ્રેમ, વિવાહ અને પરિવારની. પરિવાર અહીં એક બહુ જ શુભ સંકેત છે, કારણ કે દેવગુરુ બૃહસ્પતિ તમારા ત્રીજા ભાવમાં છે અને ત્રીજો ભાવ ભાઈ બહેનોનો હોય છે. જો છેલ્લા થોડા સમયથી ભાઈ બહેનો સાથે કોઈ વિવાદ ચાલી રહ્યો હતો કે પ્રોપર્ટીને લઈને કોઈ અણબનાવ હતો તો આ સમયે તે ઉકેલાઈ જશે અને તમે જોશો કે પરિવારમાં એક એકતા આવી રહી છે. 14 જાન્યુઆરી પછી સૂર્યની સ્થિતિથી પિતાનો સહયોગ પણ તમને ભરપૂર મળશે, પણ સંતાન અને પ્રેમમાં મારે તમને થોડા સતર્ક કરવા પડશે, કારણ કે તમારા પાંચમા ભાવમાં કેતુ બિરાજમાન છે. કેતુ શું છે? કેતુ એક શૂન્ય છે, કેતુ વિચ્છેદ છે. 5થી 17 જાન્યુઆરીની વચ્ચે લવ લાઈફમાં સંવાદની કમી આવી શકે છે અને થઈ શકે તમે કંઈક કહો અને તમારો પાર્ટનર તેનો કંઈ બીજો જ અર્થ કાઢી લે. શક અને વહેમના વાદળ મંડરાઈ શકે છે. સંતાન પક્ષમાં કેતુના કારણે તમને તમારી સંતાનના સ્વાસ્થ્ય કે તેમના ભવિષ્યને લઈને થોડી માનસિક ચિંતા થઈ શકે છે. તેથી સલાહ છે કે તમારા પાર્ટનર અને બાળકો સાથે પારદર્શિતા રાખો અને વાતો દિલમાં ન રાખો, પણ ખુલીને બોલો. વૈવાહિક જીવનમાં 5થી 12 જાન્યુઆરી સુધી શુક્ર નવમ ભાવમાં છે, જે રોમેન્ટિક યાત્રાનો યોગ છે, એટલે તમે પાર્ટનર સાથે ક્યાંક ફરવા જઈ શકો છો, પરંતુ કારણ કે ત્યાં સૂર્ય અને મંગળ પણ છે તો યાત્રા દરમિયાન નાની મોટી નોકઝોક થઈ શકે છે. ખુશખબરી એ છે કે 13 જાન્યુઆરી પછી જ્યારે શુક્ર 10મા ભાવમાં આવશે તો તમારા જીવનસાથીને તેમના કાર્યક્ષેત્રમાં મોટી સફળતા મળશે અને એમની તરક્કીથી તમારા ઘરનો માહોલ ઉત્સવ જેવો થઈ જશે. ચાલો હવે એક બહુ જ વિશેષ વર્ગની વાત કરીએ જે ઘણીવાર રાશિફળમાં છૂટી જાય છે, પણ જે દરેક ઘરનો પાયો છે, એટલે કે આપણી માતાઓ, બહેનો અને ગૃહિણીઓ. મેષ રાશિની જે મહિલાઓ ઘર સંભાળે છે, તમારા માટે આ 5થી 17 જાન્યુઆરીનો સમય બે અલગ અલગ રંગોમાં રંગાયેલો છે. પહેલું છે ધાર્મિક અને આધ્યાત્મિક યાત્રા, કારણ કે શરૂઆતના દિવસોમાં એટલે કે 12 જાન્યુઆરી સુધી તમારા નવમ ભાવમાં ગ્રહોનો જમાવડો છે અને તમારું મન પૂજાપાઠ, સત્સંગ કે કોઈ ધાર્મિક યાત્રામાં બહુ લાગશે. થઈ શકે તમે પરિવાર સાથે કોઈ મંદિર જવાનો પ્લાન બનાવો કે ઘરમાં જ કોઈ કીર્તન કે પૂજા આયોજિત કરો. ચેતવણી એ છે કે અહીં મંગળ અને સૂર્ય પણ બેઠા છે, તો સાસરી પક્ષ કે નણંદ જેઠાણી સાથે નાની નાની વાતો પર અહંકારનો ટકરાવ કે દલીલ થઈ શકે છે, એટલે સલાહ છે કે આ દરમિયાન દલીલથી બચો અને તમારી ઉર્જાને ઈશ્વરની ભક્તિમાં લગાવો. બીજું છે હોમ મિનિસ્ટરનો પાવર, કારણ કે અસલી બદલાવ આવશે 13 તારીખ પછી. ઘણીવાર આપણે વિચારીએ છીએ કે દસમો ભાવ માત્ર ઓફિસ જવાવાળા માટે છે, પણ ના, એક ગૃહિણી માટે તેનું ઘર જ તેનું કાર્યક્ષેત્ર છે. 15 જાન્યુઆરીએ જ્યારે તમારા રાશિ સ્વામી મંગળ દસમા ભાવમાં ઉચ્ચના થશે તો તમે જોશો કે તમારા કામ કરવાની સ્પીડ બમણી થઈ ગઈ છે અને તમે ઘરના રોકાયેલા કામોને ચાહે તે રિપેરિંગ હોય, સફાઈ હોય કે રિનોવેશન હોય, એક બોસની જેમ પતાવશો. દસમો ભાવ રૂતબાનો પણ છે, એટલે આ દરમિયાન પરિવારમાં તમારી વાતને વજન આપવામાં આવશે અને તમારા નિર્ણયો માનવામાં આવશે તથા તમે ઘરની હોમ મિનિસ્ટરના રૂપમાં ઉભરશો. એક ચિંતા બજેટની છે, કારણ કે શનિ 12મા ભાવમાં છે અને ઘરનું બજેટ બગડી શકે છે અથવા થઈ શકે કોઈ અચાનક ખર્ચો આવી જાય, તેથી 17 તારીખ સુધી બચત પર હાથ કસીને રાખો. અને સંતાનની ચિંતામાં પાંચમા ભાવમાં કેતુ હોવાના કારણે બાળકોના ભણતર કે તેમની સંગતને લઈને મનમાં એક અજ્ઞાત ભય રહેશે, તો ઉપાય તરીકે ગભરાશો નહીં. કેતુની શાંતિ માટે કૂતરાઓને રોટલી ખવડાવો અને બાળકોના માથે કેસરનું તિલક લગાવો. નિષ્કર્ષમાં 15 જાન્યુઆરી પછી તમારી ઉર્જા બહુ હાઈ રહેશે. બસ તમારા ગુસ્સા પર કાબૂ રાખો અને આ ઉર્જાનો ઉપયોગ ઘરને સ્વર્ગ બનાવવામાં કરો. તો મિત્રો, આ હતું 5થી 17 જાન્યુઆરીનું વિસ્તૃત લેખાજોખા. આવો હવે આ પૂરા વિશ્લેષણને સમેટીએ, જેથી તમને યાદ રહે કે તમારે શું કરવાનું છે. નિષ્કર્ષમાં 5થી 12 જાન્યુઆરી આ સંયમ અને યોજનાનો સમય છે અને આ દરમિયાન ખર્ચાઓ પર લગામ લગાવો અને તમારી સેહતનું વિશેષ ધ્યાન રાખો. 13થી 17 જાન્યુઆરી આ એક્શન અને જીતનો સમય છે અને મંગળના ઉચ્ચ થવાથી કરિયરમાં ઐતિહાસિક ઉછાળ આવશે. મહત્વપૂર્ણ તારીખોમાં 12 જાન્યુઆરીએ શુક્રનો મકર રાશિમાં પ્રવેશ થતા ધન આગમનના રસ્તા ખુલશે. 14 જાન્યુઆરીએ મકર સંક્રાંતિ પર સરકારી લાભ અને માનસન્માનની પ્રાપ્તિ થશે. 15 જાન્યુઆરીએ સૌથી મહત્વપૂર્ણ દિવસ છે, કારણ કે મંગળ ઉચ્ચના થશે અને કરિયરમાં મોટો ધમાકો અને ઉર્જાનો સંચાર થશે. 17 જાન્યુઆરીએ બુધનો પ્રવેશ થતા વ્યાપારિક બુદ્ધિ અને કોમ્યુનિકેશનમાં સુધાર થશે. આખરમાં આ ગ્રહોને પોતાના પક્ષમાં કરવા માટે અને સાડાસાતીના પ્રભાવને શાંત કરવા માટે તમારે આ ત્રણ ઉપાય જરૂર કરવા જોઈએ, જેમાં પહેલો ઉપાય છે હનુમાન ચાલીસા અને બજરંગ બાણ, કારણ કે તમારા રાશિ સ્વામી મંગળ છે અને તમે સાડાસાતીના પ્રભાવમાં છો એટલે હનુમાનજી જ તમારા સૌથી મોટા રક્ષક છે. રોજ નિયમથી હનુમાન ચાલીસા વાંચો અને 15 જાન્યુઆરી પછી મંગળવારે હનુમાનજીને ચોલા ચડાવવાનું શરૂ કરો. બીજો ઉપાય છે સૂર્ય ઉપાસના. 14 જાન્યુઆરીથી રોજ સવારે તાંબાના લોટામાં જળ, કંકુ અને ચોખા નાખીને સૂર્યદેવને અર્ઘ્ય આપો, જેનાથી તમારા કર્મ સ્થાનને બળ મળશે અને બોસ સરકારથી લાભ થશે. ત્રીજો ઉપાય છે પક્ષીઓની સેવા, કારણ કે રાહુ 11મા ભાવમાં છે અને તમારી ઇન્કમને સ્થિર રાખવા માટે અને રાહુની નકારાત્મકતાથી બચવા માટે પક્ષીઓને 7 અનાજ કે બાજરો ખવડાવો. અને ચોથો ઉપાય છે પીળા રંગનો પ્રયોગ, કારણ કે ગુરુ ત્રીજા ભાવમાં વક્રી છે અને ભાગ્યને જગાડવા માટે માથે કેસર કે હળદરનું તિલક જરૂર લગાવો. મિત્રો, મેષ રાશિ માટે જાન્યુઆરીનું આ પખવાડિયું વાસ્તવમાં એક નવી સવાર લઈને આવી રહ્યું છે અને 15 જાન્યુઆરી પછી Ruchak યોગ તમારી કુંડળીમાં એ શક્તિ ભરશે જેના દમ પર તમે મોટીમાં મોટી ચેલેન્જને પાર કરી જશો. જરૂરત છે. તો બસ સાચી દિશામાં મહેનત કરવાની અને તમારા અહંકારને કાબૂમાં રાખવાની. યાદ રાખજો, ગ્રહ માત્ર રસ્તો બતાવે છે, ચાલવું તમારે પડે છે. ઉચ્ચનો મંગળ તમને ઉર્જા આપશે, પણ એ ઉર્જાનો ઉપયોગ નિર્માણમાં કરવો છે કે વિનાશમાં એ તમારા હાથમાં છે. આશા છે આ ગહન વિશ્લેષણ તમને તમારા આવનારા 15 દિવસોને બહેતર બનાવવામાં મદદ કરશે. જો તમને આ વિડિયો પસંદ આવ્યો હોય તો આને લાઇક જરૂર કરો, તમારા મેષ રાશિવાળા મિત્રો અને પરિવાર સાથે શેર કરો અને હા, કોમેન્ટ બોક્સમાં તમારા ઈષ્ટદેવનું નામ કે જય બજરંગબલી લખવાનું ન ભૂલતા. હું તમારો જ્યોતિષ મિત્ર તમારી વિદાય લઉં છું. બહુ જલ્દી મળીશું આગલા વિડીયોમાં. ત્યાં સુધી ખુશ રહો, સ્વસ્થ રહો. હર હર મહાદેવ.